કોલ સેન્ટર હોય અને એમાંય પાછું ઇન્ટરનેશનલ કોલ સેન્ટર હોય, એ શહેરના પ્રાઇમ લોકેશનમાં આલિશાન બિલ્ડિંગમાં ધમધમતું હોય છે. પરંતુ આજે એક એવા કોલ સેન્ટરની વાત કરવી છે જે બનાસકાંઠાના સરહદી વિસ્તારના એક ગામમાં ભાડાના મકાનમાં ચાલતું હતું, જેનો પોલીસે કર્યો છે પર્દાફાશ.
16 જેટલા યુવક યુવતી, 25 લેપટોપ, 30 મોબાઈલ, 19 હેડફોન, એક પ્રિન્ટર. બનાસકાંઠાના વાવ તાલુકાના દીપાસર ગામના છેવાડાના વિસ્તારમાં આવેલા એક મકાનમાં ઇન્ટરનેશનલ કોલ સેન્ટર ચાલી રહ્યું હતું, એ પણ છેલ્લા 8 મહિનાથી. જે ઘરમાં કોઈની ખાસ ચહલ પહલ થતી ન હતી એ ઘરમાં ઇન્ટરનેશનલ કોલ સેન્ટર ચાલતું હતું અને કોઈને તેની ભનક સુદ્ધા નહોતી. એ ઇન્ટરનેશનલ કોલ સેન્ટરનો પોલીસે કર્યો છે પર્દાફાશ. બનાસકાંઠામાં ઇન્ટરનેશનલ કોલ સેન્ટરનો પર્દાફાશ. વાવના દીપાસરા ગામમાં ધમધમતું હતું કોલ સેન્ટર. 8 મહિનાથી ભાડાના મકાનમાં ધમધમતા કોલ સેન્ટર પર દરોડા. વિદેશી નાગરિકોને લોનના બહાને પડાવતા હતા રૂપિયા. બનાસકાંઠા જિલ્લામાં વાવ તાલુકાના દીપાસરા ગામેથી લોન આપવાના બહાને વિદેશી નાગરિકોને લલચાવી ફોન ઉપર ખોટા ચાર્જના નામે રૂપિયા પડાવવાનું કોલ સેન્ટર RR સેલના અધિકારીઓએ ઝડપી પાડ્યું છે. આ કોલ સેન્ટરમાં બેંક એકાઉન્ટની માહિતી કઢાવી અલગ અલગ ચાર્જના નામે રૂપિયા પડાવવામાં આવતા હતા. કોલ સેન્ટરમાંથી 25 નંગ લેપટોપ, 30 મોબાઈલ ફોન, 19 હેડફોન, એક પ્રિન્ટર, UPS સહિતની વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે.
આ લોકો જનરલી મતલબ જે અમેરિકન નાગરિક હોય એને ટાર્ગેટ કરતા હોય છે અને તેઓની બધી ડિટેલ્સ મેળવી લે, બેંક ડિટેલ્સ, આ છે તે છે, બધું મેળવી લે અને પછી મેળવી અને એમને પછી ફોન કરે. ફોન કરીને પછી એ લોકોને કહે કે ભાઈ, તમારી લોન મંજૂર થઈ ગઈ છે, તમને ગિફ્ટ મળે છે, આવું બહાનું બતાવી અને એ લોકોને લલચાવે છે. લલચાવે એટલે એ લોકો મતલબ આની જાળમાં ફસાઈ જાય, એટલે ત્યાંથી એ લોકો રૂપિયા પેમેન્ટ કરે અને એ રૂપિયા મતલબ કોઈ કાર્ડ દ્વારા એમને આમને મળી જાય છે. એ રીતની આખી સિસ્ટમ છે. એટલે આ કોલ સેન્ટરમાં પકડાયું છે. એમાં ટોટલ અમે બધાય થઈને 16 આરોપીઓ છે. એમાં 15 આરોપીઓને અમે 16 આરોપીને પકડી લીધેલા છે.
કોલ સેન્ટર ચલાવનારા વિદેશીઓને બનાવતા ટાર્ગેટ.
વિદેશીઓને લોન આપવાના બહાને કરતા છેતરપિંડી. દીપાસર ગામમાં છેલ્લા 8 મહિનાથી ઇન્ટરનેશનલ કોલ સેન્ટર ચાલી રહ્યું હતું. આ વિશે દીપાસર ગામના ભરતભાઈ વેજિયાએ ભુજ રેન્જ પોલીસને જાણ કરી હતી. તેમની રજૂઆતના પગલે ભુજ રેન્જની ટીમે દીપાસર ગામમાં ખેતરમાં આવેલા મકાનમાં રેડ પાડી હતી. આ દરમિયાન ભુજ રેન્જની ટીમને ઇન્ટરનેશનલ કોલ સેન્ટર ચલાવતા 16 જેટલા યુવક યુવતીઓ મળી આવ્યા હતા, જેમાં 6 યુવતીનો સમાવેશ થાય છે. સોલારમાં ટેન્ડર નાખવાના બહાને આરોપીઓએ આ મકાન ભાડે રાખ્યું હતું, જેમાં ગેરકાયદેસર ઇન્ટરનેશનલ કોલ સેન્ટર ચલાવતા હતા. આરોપીઓ વિદેશના લોકોને ફોન કરીને લોન આપવાના બહાને વિવિધ ચાર્જના નામે ડોલરમાં કમાણી કરતા હતા. છેવાડાના વિસ્તારમાં હોવાથી લોકોની અવરજવર ઓછી રહેતી હતી, જેથી 8 મહિનાથી બે રોકટોક આ રેકેટ ધમધમી રહ્યું હતું. પકડાયેલા આરોપીઓ નાગાલેન્ડ, ઉત્તર પ્રદેશ, મિઝોરમ, અમદાવાદ અને આણંદના રહેવાસી છે.
અત્યાર સુધી અમારી પાસે આવેલું નથી, પણ હવે અમે અમારા જે ટેકનિકલ બાબતોથી જોઈ ઈ ગુજકોપમાં એમનો સર્ચ કરી અને કે ખરેખર શું છે, ખરેખર મિઝોરમ, મણિપુર છે, ત્યાંના આધાર કાર્ડ કે જે કંઈ એમની ડિટેલ્સ હશે ત્યાંના સ્ટેટમાં પણ પૂછપરછ મતલબ મોકલવામાં આવશે અને ત્યાંથી બધી ડિટેલ્સ રહેશું કે ખરેખર શું છે, આની આરોપીની ઓળખ શું છે, કેટલા ગુનામાં સંડોવાયેલ છે. આ દિશામાં હજી તપાસ મતલબ આમ કરવાની બાકી છે અને એ તપાસ થશે. હા, બિલકુલ, એમના દ્વારા કરાર થયેલો છે અને એ કરાર મુજબ જ એણે ભાડે આપેલું હતું, પણ કરાર કર્યા પછી એને ભરતસિંહને એવું લાગેલું કે ભાઈ આ કંઈક સમથિંગ ગોઈંગ રોંગ, એટલે એણે પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસે પછી આખું મતલબ આ નેટવર્ક છે એ ગેરકાયદેસર નેટવર્ક છે એનો પર્દાફાશ કરેલો છે.
પોલીસ તપાસમાં અમદાવાદના સ્વપ્નિલ ઉર્ફે સેમ પટેલનું પણ નામ સામે આવ્યું છે. તેને પકડવા માટે એક ટીમ કામે લાગેલી છે. બાકીના આરોપીઓએ 8 મહિનાથી કેટલા વિદેશીઓને ટાર્ગેટ બનાવ્યા છે, તેઓની પાસેથી વિવિધ ચાર્જેસના નામે કેટલા ડોલર પડાવ્યા છે, બનાસકાંઠા સિવાય આવી રીતે આરોપીઓ અગાઉ કયા કોલ સેન્ટર ચલાવતા હતા અને આ ટોળકીમાં હજુ કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. Kamlesh Raval, Gujarat first, Banaskantha.